ભુજ તાલુકાના આશા સંમેલનમાં ભુજ 181 મહિલા હેલ્પલાઇન ટીમ દ્વારા આશા વર્કર બહેનોને 181 મહિલા હેલ્પલાઇનની માહિતી અપાઈ. ભુજ તાલુકાના માધાપર ગામ ખાતે તાલુકાની તમામ આશા બહેનોનું આશા સંમેલન યોજવામાં આવ્યું હતું. આશા સંમેલનમાં 181 ટીમના કાઉન્સેલર પટેલ ખુશ્બુ, મહિલા પોલીસ કોન્સ્ટેબલ અંજલિબેન સુથાર હાજર રહ્યા હતા. 181 અભયમ ટીમના કાઉન્સેલર પટેલ ખુશ્બુ દ્વારા 181 મહિલા અભયમ હેલ્પલાઇન વિશેની માહિતી આપવામાં આવી હતી. મહિલાઓએ પોતાની આત્મ સુરક્ષા કેવી રીતે કરવી, સ્ત્રી સશક્તિકરણ કોને કહેવાય, એ ઉપરાંત સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષાની વ્યવસ્થાના ભાગરૂપે અન્ય સંસ્થાઓ, આશ્રય ગૃહો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ આશા વર્કર બહેનોને મહિલાઓ પર થતા શારીરિક, માનસિક કે જાતીય અત્યાચાર, ઘરેલું હિંસા સહિતના અન્ય પ્રકારની હિંસાના કિસ્સામાં મળતી મદદ માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આશા વર્કર બહેનોને યોગ્ય સલાહ, સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ 181 એપ્લિકેશન 181 અંગે માહિતી આપેલ, પેમ્પલેટ વિતરણ કરેલ. ગુજરાત રાજ્યની બધી જ મહિલાઓ તેમજ દીકરીઓ મુશ્કેલીના સમયે ડરીને નહીં પરંતુ હિંમત રાખીને 181 અભયમનો લાભ લઈ શકે એવી ભુજ 181 ટીમ દ્વારા ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. ભુજ 181 મહિલા હેલ્પલાઇન ટીમ દ્વારા આશા સંમેલનમાં આવેલ તમામ આશા વર્કર બહેનોને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ આપેલ હતી.